સમગ્ર દેશની, આ ભારતની એકતા અને અખંડતાના પ્રતીક એવા સૌના હૃદયમાં વસેલા સરદાર સાહેબની 150મી જન્મજયંતિના પૂર્વ પ્રસંગે સરદાર સન્માન યાત્રા ગોપાલભાઈ વસ્તપરા એટલે કે ગોપાલભાઈ ચમારડીના સૌજન્યથી, જીપી વસ્તપરા ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી આ સરદાર યાત્રા 1800 કિલોમીટરનો પ્રવાસ કરશે. 18 જિલ્લા, 65 જેટલા તાલુકા અને 355 જેટલા ગામડાઓ વટી 40 જેટલી નદીઓનો વટે માર્ગોનો પ્રવાસ કરી અને આ 1800 કિલોમીટરની લાંબી યાત્રા સરદાર સન્માન યાત્રા આ કઈ કેટલા ગામોની અંદર પ્રવાસ કરશે. ત્યારે સરદાર સાહેબની એની કામગીરી જાગૃત થાય, સરદાર સાહેબના વિચારો પ્રગટ થાય એવા ભાવ સાથે આ સરદાર સન્માન યાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે દરેક ગામડાઓ આ સરદાર સન્માન યાત્રામાં જોડાય, વધુમાં વધુ લોકો સરદાર સાહેબના વિચારોથી પ્રેરિત થાય અને એમના વિચારોને અપનાવે. આ દેશની અખંડતામાં અને એકતામાં જેમણે વધારો કર્યો છે, 562 રજવાડાઓનું એકત્રીકરણ કરી અને લોકશાહીને જેમણે આ ખૂબ વધુ વ્યાપ આપ્યો છે એવા સરદાર સાહેબ સૌના હૃદયમાં વસે. આ સરદાર સન્માન યાત્રામાં વૃક્ષારોપણનો પણ એક ખૂબ મોટો સંદેશો ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ અને અન્ય ઘણા લોકો દ્વારા પ્રસ્થાપિત કરવાનો એક ખૂબ સારો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ દેશના દરેક ગામડાઓ વૃક્ષારોપણ કરે, ગુજરાતના દરેક ગામડાઓ વૃક્ષારોપણ કરે અને સરદાર સન્માન યાત્રા ખાસ કરીને જે ગામડાઓમાંથી નીકળવાની છે એ ગામડાઓ વૃક્ષારોપણ માટે આગળ આવે, દરેક ગામડાઓ હરિયાળા બને, ગાંડો બાવળ દૂર થાય અને વધુમાં વધુ બહુવર્ષીય વૃક્ષોનું વાવેતર થાય, એ જ અભ્યર્થના, એ જ પ્રાર્થના સાથે જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા, જય સરદાર, વંદે માતરમ, વંદે ગૌ માતરમ.